lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે તારીખ 20/4/2025 રવિવાર. તો મિત્રો, આજે જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી અને સૂર્યોદય સમયે ભગવાનને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ અને સૂર્ય નમસ્કાર અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે તાંબાની વસ્તુ દાન કરવી જોઈએ અને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણું ચરિત્ર બગાડવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે રવિવારના દિવસે ઘરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ, પોતાનો રૂમ અને ઘર વ્યવસ્થિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો સામાન ખરીદીને ઉપયોગમાં લેવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ. એમાં લાલ ફૂલ અને કંકુના છાંટા નાખીને જલ ચડાવજો અને સૂર્ય નમસ્કાર અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યસની માણસ સાથે સાથ નિભાવવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી, વાણીની મીઠાશ જળવાઈ રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં કોઈ તકલીફ આવે તો એનાથી હારવાનું નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું પાણી ચડાવવું જોઈએ અને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા માટે બોલાવવા આવે તો જવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે નાના મોટા દરેક માણસનું સન્માન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બે નંબરના ખોટા કામ કરવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે અગત્યના કામો ઉપર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની બહેન ભાણેજોની કબર કાઢવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો નશો નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને આ જલ ચડાવો ને તે પાણીમાં 2-3 ટીપા સરસવના તેલના જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબના સભ્યોને નારાજ નહીં કરવાના. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરના રોટલી ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.